વસંત ઋતુ પોતાના સમગ્ર સૌંદર્ય સાથે પ્રગટ થઈ છે. વન ઉપવનમાં નવા કૂપળો ફૂટ્યા છે. લતા વેલીઓ ફૂલી રહી છે. મધુમાખીઓ ગુંજન કરી રહી છે. કોયલની મીઠી કૂજનથી વન ગુંજી ઉઠ્યું છે. એવા સરસ વસંત સમયમાં શ્રી હરિ વ્રજવનમાં ગોપીઓ સાથે રમણ કરી રહ્યા છે, નૃત્ય કરે છે, હાસ્ય વિનોદ કરે છે અને કુંજોમાં લીલા વિહાર કરે છે. વસંતના આ મદમસ્ત વાતાવરણમાં યુવતીઓના હૃદયમાં વિરહની વેદના વધી રહી છે. પ્રેમના તાપે તેઓ વ્યાકુળ થઈ રહી છે. પથિકોને જોઈને પોતાના દુઃખનો વિલાપ કરે છે. વનમાં ફૂલોના ગૂંચળા છે. વૃક્ષોની ડાળીઓ નવા પાનોથી ઝૂકી રહી છે. માલતી અને મોગરાના હારોથી સમગ્ર વન સુગંધિત થઈ રહ્યું છે. આવા સમયે કામદેવ પણ પોતાની શક્તિ દર્શાવે છે. કુમકુમ, કેસર અને ફૂલોના શણગારથી યુવતીઓ વધુ મોહક બની રહી છે. શ્રી કૃષ્ણના વિયોગથી વ્યાકુળ થયેલી ગોપીઓ લાજ છોડી દે છે. નજર ઝુકાવીને હાસ્ય અને આંસુઓ સાથે હૃદયની પીડા વ્યક્ત કરે છે. વસંતની સુગંધ, મંદ પવન, ફૂલોની છટા, આ બધું મળીને મનને વધુ ચંચળ અને વ્યાકુળ બનાવે છે. શ્રી જયદેવજી કહે છે, આવો સરસ વસંત સમય માત્ર આનંદનો નથી, પરંતુ પ્રેમના ઉદ્દીપનનો સમય છે. આ વસંતમાં શ્રીહરિની સ્મૃતિ ભક્તના હૃદયમાં અપાર પ્રેમ, વિરહ અને આનંદ એક સાથે જગાવે છે. આ અષ્ટપદીમાં વસંતનો શૃંગાર, શ્રી કૃષ્ણની લીલા, ગોપીઓનો વિરહ ભાવ અને અષ્ટપદીનો મધુર રસ બધું જ સ્વાભાવિક રીતે અનુભવ થાય છે. જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો. શ્રી જયદેવજી રચિત અષ્ટપદીના પ્રસંગનું સૌપ્રથમ ભાવદર્શન કરીએ તો શ્રી જયદેવજીએ ગીત ગોવિંદ રચ્યું છે. તેમાં અષ્ટપદી લખતા હતા ત્યારે અષ્ટપદીમાં આ અક્ષર આવ્યા ને કે પપતિ પતત્રે વિચલિત પત્રે, ત્યાં તો જયદેવજી આ અક્ષરોના અર્થમાં એવા ખોવાઈ ગયા અને પ્રેમાનંદમાં મગ્ન થઈ ગયા.
અને તે જ ક્ષણે આ અક્ષર અને જયદેવજી પર પ્રસન્ન થઈ શ્રી રાધા માધવ તરત જ તે વનમાં આવીને દર્શન આપ્યા અને આજ્ઞા આપી કે જે કોઈ આ અષ્ટપદી ગાશે, તેનું ગાન કરશે, ત્યારે હું ત્યાં આવીને સાંભળીશ. હું બીજા કોઈ અષ્ટપદી ગાન કરે તો તે મંદિરમાં ગાન કરે અથવા એકાંત સ્થળ ઉપર બેસીને ગાન કરે. આ રીતે આ અષ્ટપદીનો આવો અનેરો મહિમા છે. હવે ધ્યાનથી સાંભળજો. એક માળીની છોકરી, તેણે તો એટલું જ શીખી લીધું હતું, ધીરે સમીરે યમુના તીરે વસતી વને વનમાલી. ધ્યાન આપજો હો. ધીરે સમીરે યમુના તીરે વસતી વને વનમાલી. તે આટલું વેગળની વાણીમાં ગાન કરતી ડોલતી ફરે. તેની સાથે સાથે ઠાકોરજી પણ ફરે. ઠાકોરજીનો જામા એટલે કે વસ્ત્રનો દામન પાલવ વેંગણના કાંટામાં ભેરવાઈને ફાટી ગયો, એટલે ફસાઈ ગયો અને ફાટી ગયો. પરંતુ શ્રી ઠાકોરજી તો પ્રસન્નતામાં ડોલી રહ્યા હતા. પછી જ્યારે શ્રી મંદિરમાં શ્રી જગન્નાથ દેવ શ્રી ઠાકોરજીનો વિગ્રહ સ્વરૂપ જોયું ને, ત્યાં આ જામાનો પાલવ ફાટેલો જોયો અને વેગણના કાંટા ભરવાયેલા જોયા. ત્યારે બધા ભીતરિયા વગેરેએ પ્રાર્થના કરી કે મહારાજ, આ કેવો ખેલ છે? ત્યારે ઠાકોરજીએ સપનામાં બધું કહ્યું કે જે સાંભળીને ત્યાંના પૃથ્વીપતિ રાજાએ એ ફરમાન કાઢ્યું કે કોઈ પણ ચાલતા ફરતા આ અષ્ટપદી ના ગાય. જે કોઈને ગાવું હોય તે મંદિરમાં બેસીને અને એકાંતમાં બેસીને ગાય. આ અષ્ટપદીથી ઠાકોરજી પ્રસન્ન થઈ માળીની છોકરીની સાથે સાથે ફર્યા, એટલે પતતી પતત્રે આ અક્ષર લખી પ્રસન્ન શ્રી જયદેવજીને દર્શન આપ્યા. અતઃ અખંડ ભૂમંડલાચાર્ય વર્ય ચક્ર ચૂડામણી જગદગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદ સ્થાપક શ્રી વલ્લભાચાર્યજી જ્યારે જગન્નાથપુરી પધાર્યા ને, ત્યારે શ્રી ઠાકોરજી જગન્નાથજીએ ત્રણ વચનો માંગ્યા, જે આજ સુધી આ ત્રણ વાતની પરંપરા શ્રીનાથજીમાં તથા પુષ્ટિમાર્ગીય મંદિરોમાં ચાલી રહી છે. તેમાં પહેલું સખડી એટલે કે દાલ ભાત નિત્ય ભોગ શ્રીનાથજીમાં આવવા જોઈએ, જે આજ સુધી એકાદશીના દિવસે પણ સખડી ભોગ આવે છે. બીજું વેગણનું શાક શ્રીનાથજીમાં નિત્ય ભોગમાં આવે. ત્રીજું શ્રી જયદેવજીની અષ્ટપદી શ્રીનાથજીની સન્મુખ ગાવામાં આવે, જે આજ સુધી ગાવામાં આવે છે. આથી હોરીનો સમાજ એટલે કે વૈષ્ણવો ભેગા થઈને પ્રથમ અષ્ટપદી છાપ સંસ્થાપક શ્રીમદ ગોસ્વામી શ્રી વિઠ્ઠલનાથજી શ્રી ગુસાઈજીની અષ્ટપદી પ્રથમ ગવાય છે.
વ્રજયુવતી સતસંગે હરિરિહ વ્રજયુવતી સતસંગે. પછી શ્રી ઠાકોરજીને ખેલાવતી સમયે આ ગાવામાં આવે છે અને પછી જયદેવજીની અષ્ટપદી ગાવામાં આવે છે. લલિત લવંગ લતા પરિશીલન કોમલ મલય સમીરે. એટલે અહીં શ્રી જયદેવજીની અષ્ટપદી અર્થ સાથે આપણે ભાવદર્શન કરીશું. માટે પુષ્ટિમાર્ગીય વૈષ્ણવોએ ભાવ અને અર્થ સમજીને ગાન કરે અને લીલાનું ધ્યાન ધરે તો અનેરો આનંદ આવે. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. પ્રિય વૈષ્ણવો, આપણે આ અષ્ટપદી સંસ્કૃત શ્લોક અને ભાવાર્થ સહિત સમજીએ તે પહેલા આ પ્રસંગને જાણી લઈએ કે શ્રી જયદેવજી એક સમય રાજાને ત્યાં રહ્યા. એમની સ્ત્રી પદ્માવતીજી પણ રાણી પાસે રહી. તે રાણીની બુદ્ધિ હીન નિંદક હતી. રાણીએ પદ્માવતીજીની અને જયદેવજીની પ્રીતિની પરીક્ષા કરવા માટે, એટલે કે બંને વચ્ચે કેવો પ્રેમ છે તેની પરીક્ષા કરવા માટે એ રાણીએ ખોટી વાત ઉપજાવીને પદ્માવતીજીને કહ્યું કે રાજા સિંહના શિકાર કરવા ગયા હતા ને ત્યાં જયદેવજીને સિંહે મારી નાખ્યા છે. એમ કહીને એક પાઘ એટલે કે પાઘડી તેની સામે મૂકી. આ સાંભળી પદ્માવતીજી તે જ ક્ષણે પ્રાણ છોડી દીધા. આ જોઈ રાણીનું મોઢું સુકાઈ ગયું. એટલામાં રાજા અને જયદેવજી ઘરે આવ્યા. આ વૃત્તાંત સાંભળીને રાજાને તો ઘણો જ ખેદ થયો, પણ જયદેવજી આવીને પદ્માવતીજીના મૃત શરીરની પાસે ગીત ગોવિંદની આ અષ્ટપદી ગાવા લાગ્યા. ત્યારે તે જ ક્ષણે પદ્માવતીજીનું શરીર જીવિત થઈ ગયું અને જયદેવજીની સાથે પદ્માવતીજી પણ અષ્ટપદી ગાવા લાગ્યા. આવો પ્રભાવ આ અષ્ટપદીનો છે. અને જે નિષ્કામ ભાવે પ્રભુની લીલાના અનુસંધાન માટે કરે એમને પ્રભુની આ હોળીખેલ લીલાનો અનેરો અનુભવ થાય. તો ચાલો હવે તે અષ્ટપદીનું ભાવદર્શન કરીએ. શ્રી જયદેવજી કી અષ્ટપદી. લલિત લવંગલતા પરિશીલન કોમલ મલય સમીરે મધુકર નિકર કરાંબિત કોકિલ કૂજિત કુંજ કુટીરે વિહરતિ હરિરિહ સરસ વસંતે નૃત્યતિ યુવતી જનેન સમમ સખી વિરહી જનસ્ય દુરંતે.
ઉન્મદ મદન મનોરથ પથિક વધુજન જનિત વિલાપે, અલિકુલ સંકુલ કુસુમ સમૂહ નિરાકુલ વકુલ કલાપે. भावार्थ, हे सखी, सुंदर लोगों के संयोग से कोमल चंदन वायु से युक्त तथा विरही जनों के लिए अत्यंत कष्ट देने वाले सरस वसंत ऋतु में भंवरों के समूह से मिले हुए तथा कोयल के कुजने से भरे हुए कुंज कुटीर में हरि युवती जनों के साथ नाचते और विहार करते हैं। આવું જ વર્ણન ગુસાઈજીએ પણ વસંત અષ્ટપદીમાં કર્યું છે. વ્રજયુવતી શતસંગે હરિરિહ વ્રજયુવતી શતસંગે. આગળ કહે છે, મૃગમદ સૌરભ ભસ વશંવદ નવદલ માલ તમાલે, યુવજન હૃદય વિદારણ માનસી જનક રુચિ કિંશુક જાલે, મદન મહીપતિ કનક દંડ રુચિ કેસર કુસુમ વિકાસે, મલિત શિલી મુખ પાટલ પટલ કૃત સ્મર તૃણ વિલાસે. એટલે जिस वसंत ऋतु में मस्त बनाने वाले कामदेव के मनोरथ को पूरा करने के लिए पथिक जनों की युवतियां विलाप कर रही है, वकुल पुरुषों पर भंवरों का समूह मंडरा रहा है, ऐसे वसंत के समय हरि कुंज कुटीर में युवतियों के साथ नाच रहे हैं और विहार कर रहे हैं। जिस वसंत ऋतु में कस्तूरी की सुगंध कोमल पत्ते वाले तमाल वृक्ष के समूह से पूरी तरह से भरे हुए हैं और युवकों के हृदय फाड़ने वाले कामदेव के नाखूनों के समान किंशु को यानी ढाक के फूल का समूह खिला हुआ है, ऐसे वसंत ऋतु में हरि कुंज कुटीर में युवतियों के समूह में नाच रहे हैं और विहार कर रहे हैं। जिस वसंत ऋतु में महाराज कामदेव स्वर्ण दंड के समान केसर फूल खिल रहे हैं और जिन पर भंवरा मंडरा रहा है, ऐसे पाटल पुष्पों का समूह जिसमें कामदेव के बाणों का तरकस बना हुआ है, ऐसे समय में हरि युवतियों के समूह के साथ कुंज कुटीर में विहार कर रहे हैं और नाच रहे हैं। વિગલિત લજ્જિત જગદવલોકન તરુણ કરુણ કૃત હાસે, વિરહી નિકૃંતન કુંત મુખાકૃતિ કેતકી દંતુ તિરાસે. આગળ કહે છે, માધવિકા પરિમલ લલિતે નવમાલતી જાતિ સુગંધો મુનિમનસામપી મોહનકારિણી તરુણાકારણ બંધે.
એટલે जिस वसंत ऋतु में खिली हुई अति मुक्त लता के आलिंगन से आम का वृक्ष मुकुलित यानी कलियों युक्त पुलकित पवित्र यमुना जल बह रहा है, ऐसे वृंदावन के कुंज कुटीर में हरि युवतियों के साथ विहार कर रहे हैं। श्री जयदेव जी की यह रचना हरिचरणों की याद के सार को जन्म देता है। सरस वसंत का यह वर्णन मदन का जन्म देने वाला है। એટલે અહીં છેલ્લે કહે છે, સ્ફુરતિ મુક્ત લતા પરિરંભણ મુકુલિત પુલકિત ચૂતે વૃંદાવન વિપને પરિસર પરિગત યુમાન જલપૂતે શ્રી જયદેવ ભણિત મિત મુદયતિ હરિચરણ સ્મૃતિ સાર સરસ વસંત સમય બન વર્ણન મનોગત મદન વિકાર. એટલે અહીં રસમય લીલાનું વર્ણન કર્યું છે. આવી જ રીતે શ્રી ગુસાઈજીએ પણ વસંત અષ્ટપદીમાં ઠાકોરજીની હોળી ખેલ લીલાનું વર્ણન કર્યું છે, જેનું ભાવદર્શન આપણે અગાઉના સત્સંગમાં કર્યું હતું. તેમાં કહ્યું હતું ને કે જેમ વસંત પંચમીથી ફાલ્ગુનમાં શ્રી ઠાકોરજીને ફાગ ખેલાવતા પહેલા દરેક પુષ્ટિ માર્ગીય મંદિરોમાં અને ઘરોમાં આ ગાવામાં આવે છે. તેનો ભાવ ઘણો જ રસ અને રહસ્યપૂર્ણ છે. જેમ ગાઈએ તેમ અનુભવ થાય. જે રસેશ શ્રી કૃષ્ણની રસમય લીલાનું અવગાહન કરવાવાળા ભગવત ભક્તોએ હૃદયમાં ધારણ કરવા યોગ્ય છે. જે વૈષ્ણવ મહાનુભાવોના ઘરમાં સેવા થતી હોય તેને આ અષ્ટપદીનો ભાવ ખૂબ જ ઉપયોગી થાય છે, કારણ કે આ વસંત ખેલમાં સ્વામિનીજીએ માન કર્યું છે અને એ સમય ભગવાન શ્રી કૃષ્ણ વિવિધ વ્રજ ભક્તોની સાથે ફાગ ખેલી રહ્યા છે અને આ ફાગનો ખેલ એ પરકીય ભાવથી છે. એટલે અહીં એક સખી આ બધું વર્ણન કરીને સ્વામિનીજીને મનાવી રહી છે. એટલે અહીં ચંદ્રાવલીજી સ્વામિનીજીની સન્મુખ આ રસમય લીલાનું વર્ણન કરીને મનાવી રહ્યા છે કે હવે આપ પ્રભુ પાસે પધારો, કારણ કે ખેલ મેં મેલ હૈ. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. પ્રિય વૈષ્ણવો, આટલું સુંદર વસંત ખેલનું વર્ણન થઈ રહ્યું હોય અને ખટઋતુની ભાવભાવના ન જાણીએ તો ક્યાંથી ચાલે? તો ચાલો ને ખટઋતુનો થોડોક ભાવ સમજી લઈએ. જે વસંત અને ધેનુની અરુણાઈ કુંજમાં ફૂલી તેનાથી ગુલાલ પ્રગટ થયું. જે કમલ શ્રી હસ્તની જેમ વસંતરૂપ નવપલ્લવ થયું. નખક્ષતથી તે કેસુડાના ફૂલ ખૂબ થયા.
ચિત્ર વિચિત્ર જારી પ્રગટી, જે નેત્રોના અરુણ શ્વેત શ્યામ કટાક્ષથી તથા શ્રી યમુનાજીથી ચોવા વસંતમાં હાસ્ય વિનોદ ઉદ્દીપન ભાવ કરીને પછી વિહાર, આ પ્રકારે યુગલ સ્વરૂપ કુંજમાં લીલા કરે છે, જે ક્ષણ પણ જુદી નથી થતી. ક્યારેક નિદ્રાથી બંને સ્વરૂપ ઝલકે છે અને બીજો સ્વરૂપ ક્યાં છે? જ્યાં સુધી બીજા સ્વરૂપની સ્થિતિનું જ્ઞાન થાય એટલામાં તો વિરહ તાપ થાય છે. તેથી કુંજમાં ગ્રીષ્મ ઋતુ ફેલાય છે, જે અત્યંત તાપમાં ઉપયોગી છે. ચંદન, અરગજા, ગુલાબ જલ જે સખીજન શીતલતા કરે છે, જે અરગજા, ચંદન, કેસરી અંગના રૂપ ગુલાબ જલથી સુરિત શ્રમ લઈ છિરકે છે. એમ કરીને બીજા સ્વરૂપનું જ્ઞાન થાય. તાપ મટે દંતાવલીઓથી મોતીની માળા પ્રગટી. અનેક રંગના મહેલ ચોવારા આભરણથી પ્રગટ્યા, જે લીલારસના આધિક્યથી ગ્રીષ્મમાં જ શ્રમરૂપ ઝરણા ઝરે છે. જે પણ અધરામૃતનું પાન વિરહ શ્વાસના લૂથી કુંજ સઘળી તૃપ્ત થાય છે. જે વૃક્ષના પાન બધા સુકાઈ જાય છે, જે સઘળી વસ્તુમાં ઉષ્ણતા હોય છે અને વર્ષા ઋતુનું ફલ હોય છે, જે વિરહ પછી રસ બહુ છે, જે નીલ મેઘશ્યામ પ્રભુના સ્વરૂપની આભા શ્રી સ્વામિનીજીના અંગથી વિદ્યુત મુક્તાવલીથી બંગ પંક્તિ મુરલીનો નાદ તથા શ્રી સ્વામિનીજીના રાગ તથા શ્રી સખીજનના ગાન, કોયલ, મોર, દાદુર, ઝીંગુર અનેક ધ્વનિ પ્રગટ થઈ પ્રભુનો નૃત્ય જોઈ મોર નૃત્ય કરે છે. જે સઘળી સખીઓ પર તથા સઘળા વનમાં યુગલ સ્વરૂપ અમૃત કટાક્ષ કરે છે, જે વર્ષા વરસાવે છે. તે પછી અનેક ફૂલવારી વ્રજ ભક્તોની શોભારૂપ ફૂલે છે, જે સઘળા વન વિરહરૂપી ગ્રીષ્મથી સુકાઈ ગયા હતા તે રસપાન કરીને લીલા થઈ ગયા છે. તેમ કરીને શ્રી સ્વામિનીજી રૂપ વસી પ્રભુને સ્વરૂપ તમાલ રૂપ ત્યાં વેષ્ટિત થઈ છે. જે આ વર્ષા ઋતુનો પ્રકાર કહે છે કે જ્યાં ક્યાંક યુગલ સ્વરૂપ મહેલની ઉપર બિરાજે છે, જે શ્રી સ્વામિનીજીના મુખારવિંદ રૂપ ચંદ્રમાની ઉજિયારી દશે દિશાઓમાં મહારસરૂપ ફેલાય છે. તેવી જ રીતે શ્રી આચાર્યજી કૃતિ અનેક કિરણ રૂપના કરીને નિર્મલ આકાશ થયું, જે પ્રભુનું અંગ મહાશ્યામ ઘન આકાશ છે, પરંતુ શ્રી સ્વામિનીજીના મુખચંદ્ર કરીને આકાશ શ્રીઅંગ પ્રભુનું હોય છે. જે જેમ શરદ ઋતુને અનુસાર શ્રી સ્વામિનીજીના કેશ જ આકાશરૂપ છે, તેમ કરીને પરમ શોભાયમાન રાત્રિ થઈ રહી છે. જે શરદની ત્યાં વેણુ ફૂલોથી ગૂંથેલી છે, ત્યાં અનેક મોતી, હીરા, હાર, આભૂષણ અનેક પ્રકારથી નાના મોટા તારામંડળ શોભા આપે છે. જે શ્રીમુખથી નાસિકામાં શ્વાસ ચાલે છે, તેથી શીતલ સુગંધ વાયુ ચાલે છે. જે અલૌકિક ચંદ્રમા મેળવીને કમલ કુમુદિની સખી અનેક સ્વામિનીજી ફૂલી રહી છે. જે મોતીઓની માળા, જે સુંદર સરોવર ભરી રહેલા છે તથા અનેક યુથાધિપતિઓનો રાસમંડળ વ્રજમાં થાય છે. જે ભાવ કરીને ભોગ ધરે છે, એટલે શીતકાલમાં સામગ્રી નાના પ્રકારની મંદિરમાં થાય છે. એટલે આ ટૂંકમાં ખટઋતુનો ભાવ કહ્યો. વ્રજમાં તો ખટઋતુ દરરોજને માટે છે, નિત્યને માટે છે. આ રીતે આજના સત્સંગમાં આપણે ઓ શ્રીનાથજી શ્રી જયદેવજી રચિત અષ્ટપદીનો ભાવ દર્શન કર્યું, તેનો મહિમા સમજ્યા, ગુજરાતી ને હિન્દી બંનેમાં સમજ્યા અને તેની સાથે સાથે ખટઋતુનો ભાવ સમજ્યા. આ ખટઋતુની ભાવભાવના વ્રજભાષામાં ખૂબ જ વિસ્તારથી સુંદર રીતે આપણે શ્રવણ કરવી હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવશો. આજનો આ સત્સંગ શ્રી વલ્લભના ચરણારવિંદમાં સમર્પિત કરતા સૌને જય શ્રી કૃષ્ણ.